મિત્રો, ઘીમાં લાડવાનો લોટ તળાઈ રહ્યો છે. ત્યારબાદ જો આ કઈ રીતે લોટ બાંધવા માટે લોકો મહેનત કરે છે અને રોટની રોટલી કઈ રીતે બને છે એ પણ તમે જોઈ રહ્યા છો. અને શાક બનાવવા માટે જો કેટલું બધું બકાલું મળેલું છે. અને આ લાડવા જો લાડવાની પ્રોસેસ માટે કેટલી બધી બહેનો બેઠી છે અહીંયા. અને આ હા હા, કેટલું બધું બકાલું, જો કોઈ શાક માર્કેટ હોય એવું લાગે ને. સ્વાગત છે તમારું અમારી Gajab Gujarat ચેનલમાં. મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ બગદાણા ધામમાં અને ટૂંક જ સમયમાં બાપાની તિથિ આવી રહી છે. આગામી સત્તર તારીખે બાપાની તિથિ છે, ત્યારે કેટલા બધા યાત્રાળુઓ જુઓ તમે બગદાણા ધામમાં આવી ગયા છે અને અત્યારથી જ બાપાની સંપૂર્ણ તૈયારી ચાલી રહી છે. લાખો લોકો માટે બગદાણા ધામમાં પ્રસાદ કઈ રીતે બને છે, તો ચાલો આપણે જઈએ રસોડામાં અને બાપાનો પ્રસાદ કઈ રીતે તૈયાર થાય છે અને આ લાખો લોકો, લાખો યાત્રાળુઓ માટે કઈ રીતે પ્રસાદ તેમની થાળીમાં પીરસાય છે એ પણ આપણે જાણીશું. તો આવો રસોડામાં જઈએ. મિત્રો, વિડીયોમાં પહેલી વખત આવ્યા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી Gajab Gujarat ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અત્યારે જુઓ તમે કેટલું બધું બકાલું અહીંયા બકાલા વિભાગમાં પડ્યું છે. તો જુઓ તમે ટમેટા અને કેટલી બધી બહેનો પણ અહીંયા કામ કરી રહી છે. તો રીંગણા, બકાલું અને બટેટાની આખી આખી ગુણું કેટલી બધી પડેલી છે. પણ એ પહેલાં તમે જુઓ, અત્યારે આપણે જોઈ લઈએ કે કેટલી બધી બહેનો, જે મંડળની બહેનો છે તે અત્યારે બકાલા વિભાગમાં આવી છે અને કઈ રીતે અહીંયા લાડવા વાળી રહી છે. જુઓ લાડવાની પ્રોસેસ, સાચા ઘીમાં હાથ બોળે અને તેઓ લાડવા બનાવે છે. જુઓ તમે કઈ રીતે બહેનો લાડવાનો પ્રસાદ બનાવી રહ્યા છે. અને અત્યારે આપણે મિત્રો આવી ગયા છે રસોડા વિભાગમાં. તો રસોડા વિભાગમાં પણ કેટલા બધા જો સેવકો કામ કરી રહ્યા છે, કારણ કે આ બધા મંડળ બાપાની પૂર્ણતિથિ આવી રહી છે એટલે અલગથી તે લોકો કામ કરી રહ્યા છે અને એક્સ્ટ્રા વારામાં પણ તે લોકો આ રીતે કામ કરે છે. તો અત્યારે આજે પ્રોસેસ ચાલે છે લાડવાની, તે સ્પેશિયલી એમ માનો કે આપણે બાપાની જે પૂર્ણતિથિ આવી રહી છે એટલા માટે આ લાડવા બની રહ્યા છે. તો લાડવા કઈ રીતે બને એ માટે જો આ રીતે પહેલાં લોટને એની ગોળીઓ વાળવામાં આવે આ રીતે, અને પછી એ ગોળીઓ સીધી જશે તળવા માટે. પણ એ ગોળીઓ બનાવવા માટે પહેલાં જો આ રીતે લોટ નીચે નાખવામાં આવે, ચોકીમાં લોટ નાખી અને આ કેટલા દાદા અને બધા બેઠા છે એ બધા જુઓ તમે કઈ રીતે પાણી નાખી અને એ લોટ બાંધશે, કારણ કે આ ચણાનો લોટ હોય અને ચણાના લોટમાંથી જ તે લાડુનો પ્રસાદ બનાવવામાં આવે છે. તો આખી પ્રોસેસ જુઓ તમે કઈ રીતે એ લોકો લોટ બાંધે છે અને ત્યારબાદ લોટ બાંધી અને એની ગોળીઓ પેલી બહેનો જે વાળતી હતી એ રીતે ગોળીઓ વાળી અને ત્યારબાદ એને તળવામાં મોકલવામાં આવે છે. તો જો આ રીતે આ બહેનો બધા બેઠા છે એ લોટની ગોળીઓ વાળે છે અને ત્યારબાદ આ જે ગોળીઓ છે તે તળવા માટે મોકલી દેવામાં આવશે. મિત્રો, લોટની ગોળીઓ વળ્યા બાદ એને તળવામાં આવે છે અને એ તળ્યા બાદ એમાં મિત્રો, અત્યારે જો આ લાડુનો પ્રસાદ તૈયાર થઈ ગયો છે અને ત્યારબાદ આ જે પેલા બહેનો લાડવા વાળતા હતા ત્યાં મોકલવામાં આવી રહી છે ડોલો. આવી રીતે લાડુનો પ્રસાદ તૈયાર થાય છે. અને આગળ તમને બતાવું કે કઈ રીતે આ લાડુનો પ્રસાદ તળવામાં આવે છે. જો આ બધા સેવકો બેઠા છે દાદારી બધા, એ લોટની ગોળીઓ બરાબર કરી રહ્યા છે. જે બહેનો બહેનોએ મોકલી હતી એ લોટની ગોળીઓ બરાબર થાળીમાં ગોઠવી અને ત્યારબાદ જો આ ત્રણેય દાદા બેઠા છે કઈ રીતે લોટની ગોળીઓ થાળીમાં ભરે છે અને તે ગોળીઓ થાળીમાં ભર્યા બાદ જો આ રીતે તવામાં નાખવામાં આવે છે અને આ ઘીમાં તળવામાં આવે છે, કારણ કે સાચા ઘીમાં તળ્યા બાદ તેને બરાબરથી એકદમ તળાઈ જાય એટલે તેને આ બાજુમાં પડેલી ચોકીમાં કાઢવામાં આવે છે. જો કઈ રીતે દાદા નાખે છે અને કઈ રીતે તળે છે, કારણ કે Bagdana નું જે રસોડું છે ને ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા સેવકો કામ કરતા હોય છે અને કઈ રીતે કામ કરે છે આજે આપણે રૂબરૂ જોઈએ. જો આ થાળી આખી આવી ગઈ, એમાં નાખ્યા બાદ એને કઈ રીતે પેલી ચોકીમાં કાઢવામાં આવે છે એ પણ તમને બતાવીએ. મિત્રો, આ રીતે જો બે તવામાં તળાય છે તો કઈ રીતે લોટમાં તળવામાં આવે છે, ત્યારબાદ જો આ રીતે જારાથી એને ચોકીમાં કાઢવામાં આવશે. જો આ ચોકીમાં કાઢ્યા બાદ તેને ઘંટીમાં દળવામાં આવે છે. ઘંટીમાં દળાઈ જાય તે બાદ એમાં આપણે ખાંડનો રસ અથવા ખાંડનું પાણી નાખી અને તેને બરાબર મિક્સ કરી અને ત્યારબાદ લાડવા વાળવા માટે મોકલવામાં આવે છે. તો મિત્રો, જો આ કેટલી માત્રામાં અહીંયા બની રહ્યું છે બધું, એટલે બહુ ખૂબ જ મોટું રસોડું, તમારી નજર નજર પહોંચે ત્યાં સુધી જુઓ તમે કેટલા બધા લોકો અહીંયા સેવકો કામ કરે છે. અને આ બધી તમામ પ્રોસેસ જે છે ને એ બળતણ દ્વારા જ થાય છે. આપણે જ્યાં કપાસની સાંઠીઓનો ભૂકો છે, જોઈ લો તમે, લાકડાનો એકદમ ભૂકો કરી અને ત્યારબાદ તેને ચૂલામાં નાખવામાં આવે અને એ ચૂલાની આગ દ્વારા તમામ પ્રકારની રોટલી હોય કે શાક હોય કે કોઈ પણ રસોઈ અહીંયા Bagdana માં બને તે તમામ લાકડાથી જ બનાવવામાં આવે છે. કઈ રીતે જો આ લોકો રોટલીની પ્રોસેસ કરી રહ્યા છે, કારણ કે રોટલીની ગોળીઓ બનાવી અને ત્યારબાદ તેને રોટલી વણવા માટે જો પેલા ભાઈઓ ઘીમાં બોળી અને બહુ સરસ રીતે બધું બની કામ કરી રહ્યા છે. અને બહુ મોટી રોટલી બનાવવામાં આવે, કારણ કે નાની રોટલી રોટલી એ જો એકદમ ઓલું ન થાય, પણ જો આ ભાઈ પાસે ત્યાંથી આ ભાઈ પાસે મોકલવામાં આવે અને આ ભાઈ કેવડી મોટી રોટલી બનાવે છે. જુઓ, રોટલી બન્યા બાદ ત્યાંથી બેઠા બેઠા તેઓ ઘા કરે એટલે સીધી તવામાં થઈ જાય છે. અને રોટલી ફેરવવા માટે બે ભાઈઓ કામમાં લાગેલા છે. જુઓ તમે, રોટલી વણવામાં ચાર લોકો છે. અને આ તમામ લોકો જે તમે જોઈ રહ્યા છો તે તમામ લોકો કામદારો છે, કારણ કે આ લોકોને પગાર પણ આપવામાં હોય આપતો હોય છે. અને જો આ રીતે ગાંઠિયાનો પ્રસાદ બને છે, કઈ રીતે જો મશીનમાં લોટ ભરી અને ત્યારબાદ મશીનથી તે અંદર નાખવામાં આવે. જો કઈ રીતે નાખે છે આ ભાઈ.
ત્યારબાદ આ રીતે ગાંઠિયાનો પ્રસાદ બને છે. અને પેલા ભાઈ જો બે જારા એક સાથે લઈને ચોકીમાં ગાંઠિયા કાઢી રહ્યા છે. તો આ રીતે ગાંઠિયાનો પ્રસાદ તૈયાર થાય છે. એટલે મિત્રો ગજબ કહેવાય, જો આ કઈ રીતની બધું સંચાલન હાલે ને. અને જુઓ તમે આ આ તમે જોઈ શકો કેટલું બધું બકાલું અત્યારે કાપવામાં આવ્યું છે. આવું તો લગભગ એમ માનો કે દર બે ત્રણ કલાકે આટલા ટોપ ભરીને અહીંયા બકાલું કાપવામાં આવે છે. એ પણ મશીન દ્વારા કાપવામાં આવે છે, કારણ કે પર્ટિક્યુલર કોઈ વ્યક્તિ ન કાપતા હોય. અને જો આ દાળમાં નાખવા માટેનો લોટ કઈ રીતે પાણીમાં ઓગાળીને આ લોકો દાળમાં નાખશે, કારણ કે બહુ મોટી માત્રામાં અહીંયા લોકો આવતા હોય એટલે એના માટે જો આવડું મોટું રસોડું હોય. અને જો આ તમે જુઓ છો સંભારો છે અને આ બધા જે ટોપ બનેલા છે આ ટોપમાં દાળ અને શાક ભરેલા છે. ત્યારબાદ તમે જો આગે જોઈ રહ્યા છો ત્યાં તમને ચોખા જોવા મળશે. અને અત્યારે આ સાઈડમાં તમે જુઓ છો સંભારો કેટલો બધો બનાવેલો છે અને આ કેવડું મોટું રસોડું છે તમે જુઓ. અને આ ભાઈ જે બેઠા છે ને એ ચૂલા અને આગ આપવા માટે બેઠા છે, કારણ કે જે અને મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ રસોડા જે બહારના વિભાગમાં, જ્યાં લોકો કઈ રીતે પ્રસાદ લેશે અને કઈ રીતે થાળીમાં પીરસે છે સેવકો, એ પણ તમને બતાવશું. તો જુઓ તમે આ બધા સેવકો છે અહીંયા અને આ રીતના ટેબલ ગોઠવવામાં આવ્યા છે, કારણ કે અહીંયા અત્યારે Bagdana માં નવી સુવિધા શરૂ થઈ છે તો બધા ટેબલ ઉપર બેસી અને ત્યારબાદ પ્રસાદ લેતા હોય છે. જો આ રીતે ડોલ ભરી છે કઈ રીતે જુઓ, એમાં દાળ, શાક, રોટલી તમામ પ્રકારનો પ્રસાદ છે એ જે રસોડામાં તૈયાર થયો હોય એ આ રીતે સેવકો દ્વારા ટેબલ ઉપર જ પીરસવામાં આવે છે. અને દરેક યાત્રાળુઓ ભાઈઓ બહેનો અહીંયા આ રીતે ટેબલ ઉપર બેસી અને બધા પ્રસાદ લેતા હોય છે. તો મિત્રો તમે પણ અહીંયા આવી અને બાપાનો પ્રસાદ આ રીતે લીધો હોય છે. જો લીધો હોય તો કમેન્ટમાં જરૂરથી Bapa sitaram લખજો અને સાથે પણ લખજો કે તમે કયા ગામથી છો. ત્યારબાદ મિત્રો જુઓ આ રીતનો લોકો સેવકો દ્વારા લોકોને પ્રસાદ પીરસવામાં આવે છે અને હજારોની સંખ્યામાં લોકો એકસાથે બગદાણા ધામમાં પ્રસાદ લેતા હોય છે. અને પ્રસાદમાં જુઓ તમે કઈ રીતે થાળીમાં પ્રસાદ પીરસાય છે. જો આ રીતે શાક, દાળ, રોટલી અને લાડવા તેમજ છાશ અને દૂધ એ પણ સમયાંતરે તમને અહીંયા જોવા મળી જશે. તો મિત્રો આ રીતે તમારા સુધી પ્રસાદ પહોંચે છે. તો આખી પ્રોસેસ આપણે જોઈ. તો મિત્રો તમે અમારી ચેનલ પર પહેલી વખત આવ્યો તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારી Gajab Gujarat ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bapa sitaram જરૂરથી લખી દીધું.